Hello my dear friends, welcome back to my YouTube channel Lets Learning. આજના સેશનની અંદર વાલા વિદ્યાર્થી મિત્રો આપણે કંઈક એ અંગેની વાત કરવી છે કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠ ની અંદર અભ્યાસ કરે છે અને ધોરણ આઠ ની અંદર પણ ગણિતના સિલેબસની અંદર ચેપ્ટર નંબર વન એટલે કે Sanmey Sankhya. હવે એમની સ્વાપોથીની અંદર મેઇન પ્રશ્ન જે સાતમો છે તો એમને કઈ રીતે સોલ્વ કરવાનો ને એમની અંદર બધા કન્ફ્યુઝ થઈ જાય છે. શા માટે કન્ફ્યુઝ થઈ જાય છે? કારણ કે આખા ચેપ્ટરની અંદર સાહેબ સાદુરૂપ આપીએ ત્યારે એમની અંદર ઘણા બધા નિયમો છે. દાખલા તરીકે ક્રમના ગુણધર્મ, સંવૃતતાનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, આમાંથી કઈ રીતે કયા ગુણધર્મનો ઉપયોગ કરવો અને આપણે સાદુરૂપ આપવું, તો એમનું કન્ફ્યુઝન જે બી છે ને એ આજના સેશનની અંદર વિદ્યાર્થી મિત્રો દૂર થવાનું છે, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ, આજના સેશનની અંદર જો આપ પહેલી વાર જોડાયેલા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો અને એમની સાથે સાથે બેલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દો, જેથી કરીને આવા ને આવા અવનવા અપલોડ થયેલા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ટર્નિંગ દેરાની મળતી રહે, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ આગળના જે દાખલાઓ જે બી છે એમને કઈ રીતે સોલ્વ કરવાનો છે તેમને. હવે આમની અંદર જો ચાર પદ આપેલા છે, ચારે ચાર પદની અંદર કયો સંબંધ દેખાય છે આપણને? સાહેબ વચ્ચે વચ્ચે પ્લસ પ્લસ છે, મતલબ કે આપણે યાદ કરો આગળના સેશનની અંદર આપણે સમજાવેલું છે કે સરવાળાની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. મતલબ શું સાહેબ, બતાવું તમને. ચલો ભાઈ, હવે માની લો કે બે પ્લસ ત્રણ પ્લસ ચાર કરો, બરાબર? તો શું થશે? ચાર ને બે છ ત્રણ નવ, જવાબ નવ આવશે? તો કે હા સાહેબ. હવે ત્યારબાદ માની લો કે ચાર પ્લસ બે પ્લસ ત્રણ કરું તો પણ જવાબ શું આવશે? ચાર ને બે છ ત્રણ નવ, તો કે હા સાહેબ. હવે માની લો કે હું આવી રીતે કરું ત્રણ પ્લસ બે પ્લસ ચાર, તો કે ત્રણ ને બે પાંચ ને ચાર નવ થશે. કહેવાનો મતલબ મારો વાલા વિદ્યાર્થીઓ એ છે કે તમે સરવાળો છે ને એ ગમે તે ક્રમની અંદર કરો, એમાં જવાબમાં કંઈ ફેરફાર થશે નહીં, કારણ કે આ જે ગુણધર્મ છે ને આ ગુણધર્મ શું કહેવાય ખબર છે? તો કે ક્રમના ગુણધર્મ. સરવાળાની ક્રિયા માટે ગમે તે ક્રમની અંદર તમે સરવાળો કરી શકો છો, રાઈટ? તો હવે આ ગુણધર્મનો ઉપયોગ આપણે આ દાખલાની અંદર કરવો છે. કઈ રીતે કરશું કે જેથી કરીને કે આપણું જે સાદુરૂપ છે એ સરળતાથી પતી જશે? તો ચાલો બતાવું. માનો કે હવે આ બે ના છેદમાં અગિયાર, આના છેદમાં અગિયાર છે, આના છેદમાં પણ અગિયાર છે, તો છેદમાં અગિયાર છેદમાં અગિયાર જે બી છે ને એવા પદને હું પહેલા લખી લઉં, એટલે કે થોડુંક ગોઠવણી કરી લઉં. ચાલો, તો કે બે ના છેદમાં અગિયાર આ પ્લસ આ જે પદ છે એને હું આગળ લખું છું, એટલે કે નવ ના છેદમાં અગિયાર, આને પાછળ લખી નાખો, પ્લસ પાંચ ના છેદમાં તેર પ્લસ આઠ ના છેદમાં તેર. મારા વિદ્યાર્થીઓ એક બાબતને આ ધ્યાનમાં રાખવા જેવી છે, શું? તો કે સરવાળાનો સંબંધ છે એટલા માટે હું આવી રીતે ક્રમ ચેન્જ કરી શકું. જો બાદબાકી બધે હોત તો હું આવી રીતે આમની અંદર ક્રમ ચેન્જ કરી શકત નહીં, કારણ કે યાદ કરો બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી, રાઈટ? તો ચાલો હવે વાલા વિદ્યાર્થીઓ આમની અંદર એક બાબત બધાને ખ્યાલ છે કે જ્યારે બે પદ હોય અને બે પદની અંદર જ્યારે ડિનોમીટર એટલે કે છેદ જે બી છે એ સમાન હોય તો શું કરવાનું હોય ભાઈ? તો કે એકવાર લખવાના, રાઈટ? આ યાદ રાખજો કે જ્યારે બે પદના છેદ સરખા છે ત્યારે એકવાર લખો, લાઈક this. એટલે કે આ બેના છેદ સરખા છે તો એકવાર. હવે અંશમાં શું વધે છે? તો કે બે પ્લસ નવ. અને હવે આમની અંદર પણ સાહેબ કંઈક એવું જ છે, જોઈ લો, બંનેના છેદ સરખા છે એટલે કે તેર, અને ઉપર અંશમાં શું વધશે? પાંચ પ્લસ આઠ. ચાલો ક્લિયર છે? હવે આમની અંદર સિમ્પ્લિફિકેશન કરીએ તો નવ દસ અગિયાર, એટલે કે અગિયાર ના છેદમાં અગિયાર પ્લસ આઠ ને પાંચ તેર, તેર ના છેદમાં તેર. તો સાહેબ હવે જો અહીંયા તો છેદ ઉડે છે, કઈ રીતે? તો કે અગિયાર એકા અગિયાર અને તેર એકા તેર. તો કહેવાનો મતલબ તમારી પાસે જે ફાઇનલ જે સ્ટેપ મળે છે એ શું મળે છે? તો કે એ one plus one is equal to બે. તો આ મળી ગયો તમારો જવાબ, રાઈટ? તો બે ના છેદમાં અગિયાર પ્લસ પાંચ ના છેદમાં ત્રણ પ્લસ નવ ના છેદમાં અગિયાર પ્લસ આઠ ના છેદમાં તેર, એનો જે ફાઇનલી જે જવાબ છે એ શું છે? તો કે બે. ચાલો સમજાઈ ગયું? હવે જોઈએ આપણે નેક્સ્ટ બીજો દાખલો. તો હવે વાલા વિદ્યાર્થીઓ બીજા દાખલાની અંદર એક પાછી નવીન વસ્તુ શીખવાની આવી. શું શીખવાની આવી બતાવો કે આમની અંદર જુઓ તમે બધા વચ્ચે કેવો સંબંધ છે? ગુણાકારનો સંબંધ છે. તો યાદ કરો આગળનો સેશન કે જ્યારે કોઈ પણ આ જે બી સંખ્યા છે એ કઈ છે? Sanmey Sankhya. રેડી? તો હવે Sanmey Sankhya છે, હવે એમની બધા પદની વચ્ચે ગુણાકારનો સંબંધ છે, તો એમની અંદર પણ એક વસ્તુને જુઓ, આમની અંદર અશુદ્ધ અપૂર્ણાંક આવ્યું, તો પેલા એને આપણે શુદ્ધમાં ફેરવીશું. તો વાલા વિદ્યાર્થીઓને એક બાબત શીખવી પડશે કે જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકમાંથી શુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવું. હું અહીંયા બદલાવું છું, બતાવું તમને. એક પૂર્ણાંક ચાર પંચમાંશ આવી રીતે છે. તો આ અશુદ્ધમાંથી શુદ્ધમાં ફેરવવા માટેની પ્રોસેસ શું છે બતાવું. ચાલો હવે આ જે પાંચ છે, આ પાંચ નો ગુણાકાર એક સાથે કરવાનો. શું કરવાનું ભાઈ? પાંચ નો ગુણાકાર એક સાથે, એટલે પાંચ એક કેટલા આવશે? આ પાંચ. હવે આ પાંચ ની અંદર આ જે ચાર છે એને પ્લસ કરવાના, that is a process. પાંચ એકા પાંચ જવાબ આવ્યો. હવે આ પાંચ ની અંદર ચાર ને ઉમેરવાના છે, એટલે પાંચ ને ચાર કેટલા થશે? તો કે સાહેબ નવ થશે. નવ ના છેદની અંદર આ જે પાંચ જે બી છે ને ડિનોમીટર, એ તો એઝ it is એમનેમ જ રહે. કહેવાનો મારો મતલબ દોસ્ત એ છે, એક પૂર્ણાંક ચાર પંચમાંશ એનો મતલબ શું? તો કે ચાર ના છેદમાં પાંચ. ડન. તો હવે વાલા વિદ્યાર્થીઓને એ સમજાઈ ગયું હશે કે જ્યાં એક પૂર્ણાંક ચાર પંચમાંશ દેખાય છે ત્યાં હું શું લખીશ ભાઈ? તો કે નવ ના છેદમાં પાંચ લખાય સાહેબ. ચાલો ક્લિયર? તો હવે આપણે એ લખીએ તો કે આ ચાર ના છેદમાં જે નવ છે એ એમનેમ, આ એને ગુણ્યા પાંચ એકા પાંચ, પાંચ ને ચાર નવ, અને નવ ના છેદમાં કેટલા? પાંચ, અને એને ગુણ્યા કેટલા છે? પાંચ ના છેદમાં ચાર. ચાલો આટલું બધાને ડન છે, સમજાઈ ગયું? હવે અંશ અને છેદની અંદર સરખી સંખ્યા હોય તો ઉડી જશે, પણ ક્યારે? પણ શરત એટલી કે વચ્ચે ગુણાકારનો સંબંધ હોવો જોઈએ. જો ગુણાકાર બધા પદ વચ્ચે હોય અને અંશ છેદ સરખા હોય તો ને તો જ ઉડે, અધરવાઇઝ સરવાળા બાદબાકીની અંદર ક્યારે પણ છેદ ઉડે નહીં, યાદ રાખવું જોશે. રેડી? તો ચાલો ભાઈ, અહીંયા સાહેબ નવ છે, અહીંયા પણ નવ છે, કેન્સલ થઈ જાય. ત્યારબાદ અહીંયા પણ ચાર અને અહીંયા પણ ચાર, કેન્સલ થઈ જશે. આ પાંચ અને આ પાંચ કેન્સલ થઈ જશે. તો આપણો ફાઇનલી જવાબ કેટલો આવે? એક વધે. રેડી? તો આ રીતે આપણે દાખલા નંબર એક અને દાખલા નંબર બે ને સોલ્વ કરીએ. હવે આપણે જોઈએ દાખલા નંબર ત્રણ અને ચાર. હવે દાખલા નંબર ત્રણ ની અંદર આપણી પાસે કંઈક રકમ છે છ ના છેદમાં પાંચ ગુણ્યા આઠ ના છેદમાં સત્તર ગુણ્યા પાંચ ના છેદમાં છ ગુણ્યા સત્તર ના છેદમાં આઠ, લાઈક this. હવે એક વાતને સમજો, હમણાં આપણે આગળનો બીજો દાખલો ગણ્યો, એમની અંદર મેં એક વાત કરી શું કે જ્યારે સાહેબ ગુણાકારનો સંબંધ હોય અને અંશ છેદ સરખા હોય ત્યારે એમની અંદર છેદ ઉડે. રેડી? તો ચાલો હવે એ જ નિયમનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો થાય છે. તો સમજીએ કે આમની અંદર આ અંશમાં છ છે, તો કે હા સાહેબ, છેદમાં છે, તો કેન્સલ થઈ જાય. સાહેબ અંશમાં છેદમાં સત્તર પણ છે, સાહેબ અંશમાં છેદમાં આઠ પણ છે, સાહેબ પાંચ અને પાંચ પણ કેન્સલ થઈ જાય. તો બસ આન્સર પૂરો, અંબે માત કી જય. જવાબ તમારો કેટલો આવે? એક આવે. હવે ઘણા વિદ્યાર્થી છે ને અહીંયા મિસ્ટેક શું કરી નાખે ખબર છે? સાહેબ બધું ઉડી ગયું ને, તો બધું ઉડી ગયું તો જીરો. અરે મારા ભાઈ જીરો ના આવે. શું કામ બતાવું તમને. દાખલા તરીકે ઉપર જેવી સંખ્યા છે એ જ સંખ્યા નીચે છે, મતલબ કે આ પંદર ભાગ્યા પંદર છે. રેડી? પંદર ભાગ્યા પંદર. હવે આનો તમે ભાગાકાર કરો તો શું થાય ભાઈ? તો કે પંદર ભાગ્યા પંદર એટલે સાહેબ પંદર એકા પંદર. રેડી? તો હવે સમજો કે જ્યારે પંદર ભાગ્યા પંદર કરો તો એનો ફાઇનલ જવાબ શું આવે છે? તો કે એક આવે છે. રેડી? ઘણા વિદ્યાર્થી આ મોટી મોટી ભૂલ કરી નાખે છે કે ભાઈ જ્યારે પણ અંશ અને છેદ સરખા હોય તો બધું ઉડાડી દે અને પછી છે ને નીચે જીરો લખી નાખે. મારા વાલા એમની અંદર જીરો નહીં આવે, એમની અંદર એક આવશે. શું કામ આવશે? એના પાછળનું કારણ મેં અહીંયા દર્શાવ્યું. હવે કોઈ પણ સંખ્યા છે, હવે અહીંયા માની લો કે પાંચ ભાગ્યા પાંચ કરો તો હવે આનો ભાગાકાર કરો તો પાંચ એકા પાંચ, જવાબ શું આવે? એક આવે. અંશ અને છેદમાં જ્યારે સંખ્યા સરખી છે, છેદ ઉડી જાય છે, મતલબ કે એનો જવાબ એક આવે છે. That's it. ચાલો ક્લિયર? હવે આગળ વધીએ. દાખલા નંબર ચાર. દાખલા નંબર ચાર શું કહે ભાઈ? એકના છેદમાં બે ગુણ્યા તેરના છેદમાં દસ પ્લસ એકના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં દસ, આવું છે. હા, હવે સાહેબ અહીંયા તો મિક્સ થયું, જોઈ લો, ગુણાકાર પણ છે અને સરવાળાનો સંબંધ પણ છે, બે સંબંધ છે. તો વાલા વિદ્યાર્થીઓ એક બાબતને ધ્યાનમાં રાખજો, એક નિયમ છે જેનું નામ છે ભાગુ સભા. રેડી? ભાગુ સભા. તમે પહેલી પ્રાયોરિટી કોને આપશો? તો કે પહેલી પ્રાયોરિટી સાહેબ ભાગાકારને આપશો, બીજી પ્રાયોરિટી ગુણાકારને, ત્રીજી પ્રાયોરિટી સરવાળાને, ચોથી પ્રાયોરિટી બાદબાકીને.
આ નિયમ છે, પણ હકીકતની અંદર આ નિયમ છે ને એ આ રીતે છે. એના બે પાર્ટ પડેલા છે દોસ્ત, એક ભાગુ અને એક સબા. એક આ જે ભાગુ છે અને એક છે સબા છે. તમે ભાગાકાર ગુણાકારને આગળ પાછળ કરી શકો કે માની લો કે તમારી પાસે અહીંયા છે, બરાબર, આ બે વચ્ચે ભાગાકારનો સંબંધ છે, આ બે વચ્ચે ભાગાકારનો સંબંધ છે, ઈ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે. રેડી? તો તમે પેલા ભાગાકાર કરો, પેલા ગુણાકાર કરો, કોઈ વાંધો નહીં. પેલા ગુણાકાર કરો, પેલા ભાગાકાર કરો, કોઈ પ્રોબ્લેમ નહીં. પણ એક બાબત ધ્યાનમાં રાખવાની કે ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી આ ચારે ચાર જે બી છે એમની અંદર ભાગુનો જે પાર્ટ છે એને પેલો નંબર દેવાનો છે અને સબાનો જે છે એને તમારે બીજો નંબર દેવાનો છે. તો કહેવાનો મતલબ ભાગાકાર ગુણાકારને તમે પેલા કરશો, સરવાળા બાદબાકીને તમે છેલ્લે કરશો, એટલે કે પછી કરશો. ડન. તો હવે અહીંયા ચેક કરો જી ભાઈ, આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે સાહેબ, આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે, પણ આ બેની વચ્ચે સરવાળાનો સંબંધ. તો હું પેલા સરવાળો કરીશ નહીં. શું કામ? કારણ કે ભાગુ સબાના નિયમ મુજબ પેલા મારે ભાગાકાર ગુણાકાર કરવાના અને પછી મારે સરવાળા બાદબાકી કરવાના. That is a rules. Done. આગળ વધીએ. મજા આવે છે, સમજાય છે તો કોમેન્ટની અંદર જણાવજો. હાલ તો હવે આનો પેલા ગુણાકાર કરવાનો. ગુણાકાર કરવો એનો મતલબ શું? અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. That's it. ચાલો, તેર નો ગુણાકાર એક સાથે એટલે તેર એકા આ તેર, એના છેદમાં દસ દુને આ વીસ. હવે આ પ્લસ એ તો એમનામ છે જ. હવે સાત એકા આ સાત અને એના છેદમાં દસ દુને વીસ. અરે સાહેબ, હમણાં તમે એક વાત સમજાવીને મગજમાં બેસી ગઈ. શું બેસી ગઈ ભાઈ? તો કે બેયના છેદ જ્યારે સરખા હોય ને ત્યારે એકવાર લખવાના. હા, તો કે હા સાહેબ. તો હવે બેના છેદ સરખા છે તો હું હવે છે ને એક જ વાર લખીશ અને આ જે બી છે એ એઝ it is એમને લખી નાખીશ, એટલે કે તેર પ્લસ સાત. હવે બધાને ખબર છે તેર પ્લસ સાત કરો ને એટલે વીસ આવે અને વીસ ના છેદમાં કેટલા? વીસ. તો સાહેબ હમણાં જ મેં તમને અહીંયા નિયમ સમજાવ્યો, વીસ ભાગ્યા વીસ કરો તો જવાબ શું થાય? એક જવાબ આવે. ચાલો અંબે માત કી જય. ખ્યાલ આવી ગયો કે આ ચાર દાખલાઓને આપણે કઈ રીતે સોલ્વ કરીએ? તો હવે હવે આપણે જે બી આગળ વાત કરવાની છે, આપણે જે બી વાત કરવાની છે એ હવે દાખલા નંબર છે પાંચ અને છ. રેડી? તો હવે આપણે જોઈએ દાખલા નંબર પાંચ અને છ ને કઈ રીતે સોલ્વ કરવાની ને. હવે દાખલા નંબર પાંચ છે ને એ તો બહુ મજાનો છે. શા માટે કહું જોઈ લો. હવે એમની અંદર વાલા વિદ્યાર્થીઓ એની અંદર રકમ કંઈક જોઈ લો આવી છે આપણી પાસે કે ભાઈ માઇનસ ત્રણ ના છેદમાં આઠ એમને ગુણ્યા અઠ્યાવીસ ના છેદમાં પચીસ, માઇનસ માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા ત્રણ ના છેદમાં પચીસ, આવો કંઈક રકમ તમને આપેલી છે. હવે આનું સાદુરૂપ આપણે કઈ રીતે આપવું? મેં હમણાં તમને વાત કરી કે ભાગુ સભાના નિયમ પ્રમાણે ગુણાકારનો સંબંધ હોય તો તમારે પેલા ગુણાકાર કરવાનો છે, અને સરવાળા બાદબાકી હોય એની સાથે હોય તો એને પછી તમારે છેલ્લે કરવાના છે. કહેવાનો મતલબ ભાગવું પહેલા સબા પછી. ઓ હેલો, ભાગવું પહેલા સબા પછી. હેલો, ભાગવું પહેલા સબા પછી. યાદ રાખજો, ભાગવું પહેલા સબા પછી. હાલો, હવે સાહેબ આ બે પદ છે ને એમની વચ્ચે છે ને ગુણાકારનો સંબંધ છે, જોઈ લો, જોઈ શકાય છે. હવે આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ, સાહેબ આ બે પદ વચ્ચે પણ ગુણાકારનો સંબંધ. એક તમને નાનું એક એડવાન્સ લેવલનું સ્ટેપ સમજાવું, બરાબર? આઠમાના લેવલની અંદર તમને કોમન કાઢતા સારી રીતે ફાવે જ છે, પણ હવે સમજો એક નાની વાતને કે સાહેબ આમની અંદર પણ મને માઇનસ ત્રણ ના છેદમાં આઠ દેખાય છે, આમની અંદર પણ મને માઇનસ ત્રણ ના છેદમાં આઠ દેખાય છે. તો એ માઇનસ ત્રણ ના છેદમાં આઠ છે ને એને કોમન કાઢી લો. રેડી? તો કોમન કાઢી લે. તો હવે આ માઇનસ ત્રણ ના છેદમાં આઠ એ કોમન નીકળી ગયા. તો હવે અંદર જે વધે છે ને એને તમે કૌંસમાં પૂરી દો ભાઈ. હવે અંદર શું વધ્યું? તો કે આ પેલું પદ હતું, એમાંથી માઇનસ ત્રણ ના છેદમાં આઠ એ તો કોમન વયા ગયા. તો કોણ વધે છે? તો કે અઠ્યાવીસ ના છેદમાં પચીસ, આ એમને વધે છે, એ મેં લખ્યા. પછી સાહેબ અહીંયા જોઈ લો માઇનસ છે, આ જે માઇનસ છે ને એ આ માઇનસ એઝ it is એમનમ છે. હવે આમાં હું કાંઈ બતાવતો નથી. ત્યારબાદ હવે આ જે પદ હતું ને એમાં માઇનસ ત્રણ ના છેદમાં આઠ હતા ને એ કોમન નીકળી ગયા. કોમન નીકળી ગયા એનો મતલબ એમ કે અહીં નહીં લખવાના. હવે શું છે ભાઈ અહીંયા ત્રણ ના છેદમાં આ પચીસ. ચાલો આ વધ્યું એમનું, ખ્યાલ પડી ગયો. હવે શું કરવાનું બતાવું તમને. આ જે માઇનસ ત્રણ ના છેદમાં આઠ છે ને એ તો એમનેમ જ રાખો. હવે આ કૌંસની અંદર, આ કૌંસની અંદર હવે આ બંનેના પદ જોઈ લો, છેદ સરખા છે ને. તો હમણાં જ નિયમની વાત કરી કે જ્યારે બે પદના છેદ જ્યારે સરખા હોય ત્યારે કેટલી વાર લખવાના? તો કે એક વાર લખવાના. તો હવે છેદમાં પચીસ અને અંશમાં અઠ્યાવીસ માઇનસ ત્રણ, તો વધ્યું શું? એ સાહેબ હવે આમની અંદર માઇનસ ત્રણ ના છેદમાં આઠ, ત્યારબાદ અઠ્યાવીસ માઇનસ ત્રણ એટલે કે પચીસ, અને પચીસ ના છેદમાં પચીસ. તો સાહેબ હમણાં આપણે વાત કરી કે પચીસ પચીસ તો કેન્સલ થઈ જાય અને જવાબ કેટલો આવે? એક. તો હવે માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા એક, એટલે તમારો ફાઇનલ જવાબ થઈ જાય માઇનસ ત્રણ ના છેદમાં આઠ. આ તમારા દરેક સ્ટેપ કમ્પ્લીટ. સસ્તાઈથી દાખલો પતી ગયો. જો તમને કોમન કાઢતા આવડે છે, મતલબ કે તમે એક એડવાન્સ લેવલે આ રીતે દાખલો ગણી શકો અને મજા પણ આવે, ઝડપથી દાખલો સોલ્વ થઈ જાય. રેડી? તો હવે આપણે જોઈએ દાખલા નંબર છ ને. તો દાખલા નંબર છ ની અંદર તો શું છે, હમણાં વાત કરી સાહેબ કે આ બે વચ્ચે સરવાળાનો સંબંધ છે, અહીંયા પણ સરવાળાનો સંબંધ છે, અહીંયા બાદબાકીનો સંબંધ છે.
તો હવે જેટલા જેટલા પ્લસ વાળા પદ હશે એમની હું આમની અંદર કંઈક પદની થોડીક ગોઠવણી કરું છું, પદની કંઈક ગોઠવણી કરું છું, સમજાવું કે શું છે. હવે આના છેદમાં અઢાર છે, આના છેદમાં પણ અઢાર છે. કોઈ પણ પદ પ્લસ છે કે માઇનસ છે એવું નક્કી કરવા માટે જે નિશાની આપણે જોઈએ તો એ કઈ નિશાની ધ્યાનમાં રાખવાની? તો કે એની આગળ હોય ને. માની લો કે હવે હું આ પ્લસ છું કે માઇનસ એ મારે ચેક કરવા માટે મારે કઈ નિશાની જોવાની? મારી આગળ જે હોય ને એ નિશાનીને જોવાની, રાઈટ? હવે આ પદ પ્લસ છે કે માઇનસ? તો કે સાહેબ પ્લસ છે. શું કામ? એની આગળ કોણ છે ભાઈ? તો કે પ્લસ છે. સાહેબ આ પદ કેવું છે? તો કે પ્લસ છે. શા માટે? એની આગળ પ્લસ છે. આ કેવું છે? માઇનસ છે. શા માટે ભાઈ? તો કે એની આગળ માઇનસ નિશાની છે. That's it. કહેવાનો મતલબ પદ પ્લસ છે કે માઇનસ છે એવું નક્કી કરવા માટે વાલા વિદ્યાર્થીઓ આગળની નિશાનીને ધ્યાનમાં રાખવામાં આવે છે. ક્લિયર? તો હવે સમજીએ. હવે આમની અંદર આમની અંદર આપણી પાસે પદ છે ને એની થોડીક પદની ગોઠવણી કરીએ તો આ અગિયાર ના છેદમાં જે અઢાર છે એ એમનો, આ આખું પદ છે ને એને હું આગળ લખું છું એટલે કે પ્લસ એમનો સાતના છેદમાં અઢાર. હવે આ પદ છે એને પાછળ લખું છું એટલે કે પ્લસ ત્રેવીસ ના છેદમાં ઓગણીસ માઇનસ ચાર ના છેદમાં ઓગણીસ. ઓ સાહેબ આવું થઈ? હા બરાબર છે. ચાલો હવે શું કરવાનું સાહેબ? આ બે ના છેદ સરખા છે, જોઈ લો. હા સાહેબ, તો બે ના છેદ સરખા હોય તો તો એકવાર લખાય, હમણાં જ નિયમ સમજીએ આપણે. તો હવે આ અગિયાર પ્લસ સાત સમજો. હવે આ બે ના છેદ, આ બે વચ્ચે કેવો સંબંધ? સરવાળા. બે ના છેદ કેવા? તો કે સરખા, તો એકવાર લખો. અહીંયા શું છે ભાઈ? તો કે ત્રેવીસ માઇનસ ચાર, આવું થઈ ગયું. તો કે સાહેબ હવે અગિયાર પ્લસ સાત કરો ને તો અઢાર આવે, અને અઢાર ના છેદમાં અઢાર પ્લસ ત્રેવીસ માંથી ચાર બાદ કરો ને સાહેબ તો ઓગણીસ આવે, અને ઓગણીસ ભાગ્યા ઓગણીસ. હમણાં જ આપણે નિયમ સમજીએ ને કે જ્યારે અંશ અને છેદ સરખા હોય ત્યારે શું કરવાનું? ભાગુ સભાના નિયમ પ્રમાણે આમની અંદર પેલા સરવાળો ન કરી નાખતા. હા ભાઈ, પેલા ભાગાકાર થતો હોય તો પેલા ભાગાકાર કરવાનો. હા, તો હવે છેદ ઉડે, અઢાર એકા અઢાર, ઓગણીસ એકા ઓગણીસ, બંનેની અંદર શું વધે સાહેબ? તો વન પ્લસ આ વન. હવે તમારે સરવાળો કરવાનો, વન પ્લસ વન કરો એટલે કેટલો જવાબ આવે? ટુ. આ તમારો બની ગયો ફાઇનલ આન્સર. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના સેશનની અંદર આપણે દાખલા નંબર એક થી લઈને છ સુધીની અંદર કઈ રીતે સોલ્વ થાય છે એમની આપણે બધી ડિટેલની અંદર વાત કરી લીધી. જો ચેનલની અંદર પહેલી વાર જોડાયેલા હોય ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ ના કરીએ તો કરી લેજો, કારણ કે આવીને આવી રીતે નાના નાના કોન્સેપ્ટને આપણે સોલ્વ કરતા જશું અને આપણી જે મેથ્સની જે બી સફર છે અને રંગીન બનાવીશું. તો આજના સેશનની અંદર અહીંયા સુધી રાખીએ, બીજું મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી મારા દરેક વાલા વિદ્યાર્થી મિત્રોને ગુડ બાય.